2 મિનિટ, 2 મિનિટ.
ઊભો રહે, બહુ દુખે.
દુખે જ તે ને, બધું આ કામ કર્યું છે ને એટલે.
કેમ છો મિત્રો? આપણે અત્યારે ઓમભાઈ છે, તેમને કમરમાં L4 L5 માં દુખાવો રહેતો હતો. આપણે એમને પૂછીએ ટ્રીટમેન્ટ કર્યા બાદ એમને કેમ છે. તો ઓમભાઈ, અહીંયા ટ્રીટમેન્ટ કરાવી પછી તમને કેમ છે?
બસ ત્રીજી વાર આવ્યો ને અત્યારે હવે હાવ રાહત થઈ ગઈ છે. કડમાં એટલે રાતે બે હવામાં ને હુવામાં તકલીફ પડતી હતી, અત્યારે સારું લાગે છે.
ઓકે. અત્યારે દુખાવો થતો નથી?
દુખાવો તો હાવ નથી થતો.
તો આમ લોકો બીતા હોય કે આમ ઝટકા મારશો ને એનાથી દુખાવો વધી જશે કે એવું કંઈ થશે?
મને પોતાને બીક લાગતી હતી પહેલી બીજી વારમાં, પણ આ ત્રીજી વારમાં વાંધો ન આવ્યો.
હા, અને દુખાવો મટી ગયો સંપૂર્ણ દવા બવા વગર?
દુખાવો મટી ગયો. દવા કાંઈ લીધી નથી.
ઓકે.
Okay, relax. ચલો, body free. Breathe in, breathe out. Okay, relax. Breathe in, breathe out. Okay, પાછો ખભા ઉપર હાથ, રિલેક્સ. ઓકે.
આખાનું ભટકાવી.
તો તમારે રસોયા છે કે નહીં તમે? તો તમારા હાથમાં કે વધારે.
હાલો, ઊંધા હોઈ જાઓ.
Breathe in, breathe out. Okay, ચલો, relax. Breathe in, breathe out. Okay. Okay. Okay, ચલો, રિલેક્સ. 2 મિનિટ, 2 મિનિટ. દુખે જ તે ને, બધું આ કામ કર્યું છે ને એટલે. બસ, ઢીલું, રિલેક્સ. ચલો.
મારી બાજુ ફરી જાઓ. આ બાજુ, આ બાજુ.
દુખવાનું.
ચલો, રિલેક્સ.
ઓલી બાજુ.
ચલો, રિલેક્સ. શ્વાસ લ્યો, છોડો.
સીધા હોઈ જાઓ.
ઓકે, ચલો, રિલેક્સ. ઓકે, શ્વાસ લ્યો, છોડો. શ્વાસ લ્યો, છોડો.
પછી માથો પર હોઈ જાઓ.
રિલેક્સ. શ્વાસ લે ઊંડો, છોડી દો. ઓકે.
આમાં ટટડક થયું કે
લઈ જા.
મને બે.
તો આ વસ્તુ છે, લોકોને આવા કમરના દુખાવા બહુ બધા લોકોને રહેતા હોય તો એને શું આ વસ્તુ કરાય.
તમારી મુલાકાત લેવી જોઈએ. બીયા વગર, જે કહેવાય ને બીક લાગે ને એની કરતા આવું સારું. દવાની આડઅસર થાય, આડઅસર થાય, પણ આની આડઅસર નથી કાંઈ.
એના કરતા આ વસ્તુ કરાય.